કચ્છના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં આવેલી શિવ કેમિકલ કંપની સામે ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કંપની દ્વારા કેમિકલ કચરો ખુલ્લી જગ્યામાં ફેંકવામાં આવી રહ્યો છે, જે પ્રાણી જીવન અને પર્યાવરણ માટે ખૂબ જોખમી વસ્તુ બની રહી છે. આ વિસ્તાર ફોરેસ્ટ વિભાગની બાજુમાં હોવાથી અહીં આવનારા નીલગાય, કૂતરા સહિત પ્રાણીઓ ઝેરી પાણી પી જતા જાનલેણનો ખતરો ઊભો થઈ શકે છે. સ્થાનિક લોકોએ કંપનીને સંપર્ક કરતા સંચાલકો તરફથી બેદરકાર જવાબ મળ્યો હતો કે તમે કાનૂની પ્રોસેસ કરી શકો છો. ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને તેમણે તાત્કાલિક તપાસ કરવા કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જોકે પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના કડક નિયમો હોવા છતાં હજી સુધી કાર્યવાહી અધૂરી રહી છે. હવે જોવાનું એ છે કે તંત્ર દ્વારા આ મુદ્દે કડક પગલાં ભરવામાં આવશે કે નહીં. બ્યુરો રિપોર્ટ, સમય સંદેશ ન્યૂઝ, કચ્છ.
વાંઢિયા ગેલાભાઈ વેલાભાઈ દલીલ બોલું. આજે મારા ખેતરની અંદર કેમિકલ કે સમયથી કાઢે, હું જ્યાં કહેવા જાઉં છું તો મને ધા ધમકી આપે બધા કે અહીંયા આવીને કાંઈ કરીશ તો અમે તને મારી નાખશું. તો અમારે ખેતરે સાહેબ આવો ના આવો, બોલો તમે કેવો એમ કરી. આ બધો છે જે છે એ આ તમારા સામે છે, જોઈ જજો. આવી મેં ચાર પાંચ વખત કીધેલ છે પણ કોઈ કાન આપતો નથી. બરાબર.
મારું નામ મહેશ રાજગો છે. હું વાંઢિયા ગામનો રહેવાસી છું. આજે અમે વાંઢિયા ગામની સીમમાં શિવ કેમિકલ કંપનીની અંદર આવ્યા છીએ. અમને એવું જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી બહાર કાઢવામાં આવે છે. એની બાજુમાં શિવ કેમિકલ કંપનીનું બાંધકામ છે. એની બા એની પાસે આજ કેમિકલ યુક્ત પાણી નીકળે છે. જેમ કે અહીંયા આજુબાજુ વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ આવેલો છે. જેમ કે નીલગાય, કૂતરાઓ વગેરે પાણી પીવે તો નુકસાન પહોંચે તો જવાબદાર કોણ છે? એ મોટો પ્રશ્ન છે. કેમ કંપની દ્વારા કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. મીડિયા દ્વારા સંપર્ક કર્યો હતો ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે તમે આગળની કાર્યવાહી કરી શકો છો, અમને કાંઈ લેવા દેવા નથી. તો આની તપાસ કરવામાં આવે. જો ફોરેસ્ટ વિભાગમાં આવતું તો ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને કાયદાકીય પ્રક્રિયાને તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે.
હું દોરા ગોવિંદ ગા- ગામ વાંઢિયાનો છું. હવે આજે વાંઢિયા ગામની સીમમાં આવેલી છે આ શિવ કંપની કરી, આ કેમિકલ કરી છે. તો ત્યાં અહીંયા આગળ પશુપાલનમાં ઢોરો છે, બરોબર, આ જે જીવજંતુ છે, કાંઈ બી કેમિકલ ખાઈ જાય અ, અથવા પી જાય તો જવાબદાર કોણ રહેશે, બરોબર? આ ગામની સીમમાં આવતી વસ્તુ, આ પશુ પક્ષી આવે, કૂતરા આવે, જનાવર આવે તો જવાબદાર કોણ આવે, બરોબર છે? આવી રીતે બારે ડાયરેક્ટ કેમિકલ મૂકે છે, બરોબર, કંપનીવાળા. અને આપણે વાત પણ કરી, બરોબર, કંપનીવાળા, તો કંપનીવાળા શું કહે છે કે તમારે થાય કરો, લીગલ જે જે- જે તમારી પ્રોસેસ થાય તે તમે કરો, બાકી અમને કોઈ કોઈ વસ્તુ ખબર નથી.